તાલુકાની સૌથી મોટી સંખ્યા ધરાવતી અને સાથે સાથે અત્યંત સુંદર શિક્ષણ વ્યવસ્થા ધરાવતી શાળા ગુંદલાવ પ્રાથમિક શાળાનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. એમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભરતભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ મીનાબેન, ગામના સરપંચ શ્રી નીતિનભાઈ તેમજ ભાજપ પ્રમુખ શ્રી તેજસભાઈ સાથે આ વિસ્તારના દરેક અગ્રણીઓ જોડાયા તેમજ શિક્ષક સંઘના પ્રમુખ શ્રી ગોકુલભાઈએ પણ જોડાઈને બાળકોને શુભેચ્છા આપી અને બાળકો ઉત્તરોત્તર પ્રગતિ કરે એવું સૌને શુભેચ્છા આપીને કાર્યક્રમને સફળ કર્યો.
સર, શાળા દ્વારા ડિજિટલ જે વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે તે આજના યુગના યુવાનોને, બાળકોને કેવી શિક્ષા મળશે ડિજિટલ રીતે?
આજના યુવાનોને, આજના બાળકોને અને ખાસ કરીને વાલીઓને એનાથી ઘણી બધી માહિતી મળશે અને એના લીધે સ્કૂલના દરેક જે તાજા સમાચાર છે, દરેક અપડેટ છે એ મળશે અને એના લીધે બાળકનું ભવિષ્ય પણ સુધરશે.
વલસાડ જિલ્લામાં ડ્રોપઆઉટ રેટ ઘટાડવા માટે હજુ કેવા પ્રયત્નો શિક્ષણ વિભાગ દ્વારા કરવા?
જે રીતે મેં અત્યારે જ વાત કરી તેમાં નમો સરસ્વતી અને નમો લક્ષ્મી યોજના જે ગુજરાત સરકારે છેલ્લા બે વર્ષમાં જાહેર કરી છે, એ દરેક વિદ્યાર્થી નવમા ધોરણ પછી આગળ વધે તો આ સ્કોલરશીપનો લાભ મળશે અને એના માટેની જે પરીક્ષા લેવાય એમાં દરેક સ્કૂલે વિદ્યાર્થીઓને.